Oswin Tumor. હું અશ્વિન ઠુમર ગોંડલ તાલુકા ભાજપ પ્રમુખ આજ રોજ પ્રેસ કોન્ફરન્સમાં રીબડા ખાતે અમિતભાઈ ખૂટના જે આત્મહત્યાના જે કોઈ આરોપી છે એમના વિશે ઘણી બધી વાત થઈ પણ એમના કાકા જયંતિભાઈ દ્વારા જે સિમકી આપવામાં આવી કે ટૂક સમયની અંદર અમિતભાઈને ન્યાય નહીં મળે તો અમે આત્મવિલોપન કરશું પણ હું અહીંથી એવું કહું છું મીડિયાના માધ્યમથી આપ આપ બધાયના સોશિયલ મીડિયાના માધ્યમથી કે આ નોબત નહીં આવે અને જ્યાં જરૂર પડશે અહીંયા પાર્ટીના આગેવાન તરીકે તો ઠીક છે પણ એક સમાજના આગેવાન તરીકે અને તમામ 18 વરણના લોકો આજ

બે પાંચ ટીમની નિમણૂક કરી અને તાત્કાલિક આ પરિવરને ન્યાય મળે એવું કરવું જોઈએ અને જો એમાં સરકાર કે પોલીસ તો આ તાલુકામાં કોઈ પણ ગમે ત્યારે જરૂર પડશે એ આખા તાલુકાની જનતાનો આક્રોશ છે તો એ સરકાર સમક્ષ રજૂ કરશે લોકો તો જેથી કરીને સરકાર શ્રી ને ગૃહમંત્રી ને મારી અહીંથી તમારા માધ્યમથી કેવા માંગુ છું કે તાત્કાલિક કોઈ એવી ટીમો બનાવો

અને હજી અમને અમારા દુખમાં સાથ આપો અને આ જો અમને 15 કે 20 દિવસમાં ન્યાય નહી મળે તો અમે પરિવાર સહિત આત્મવિલોપન કરશું હવે એ આ બધો સત્તાનો વિષય છે બરોબર છે અને આમાં આ લોકો કઈ

ઉપપ્રમુ તાલુકા પંચાયત ગોંડલ ભૂતકાળમાં રેબડા ગામની અંદર જેટલા જેટલા પ્રકારના પ્રકારના હતા જમીનના વહીવટ લોકોને જે ડરનો માહોલ હતો આ માહોલ અને એક જે ખેતીવાડી જમીનનો વેપારની વાતમાં જેટલા જેટલા પ્રશ્ન હતા આ અન્યાયની સામે ન્યાયની લડત લડનાર એવા આપણા સૌના અમિતભાઈ ખૂટ જેમને આ ન્યાય લડતા લડતા પોતાનો જીવ ગુમા પંચો આ સરપંચોની સાથે ગામના તમામ અઢારે વર્ણના લોકો ઉપસ્થિત છે ત્યારે અમે આજ આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સરકારને રજૂઆત કરવા માગી છે કે સરકાર અમારા અમિતભાઈ ખૂંટના કેસમાં અમિતભાઈએ સુસાઇડ નોટમાં જેટલા લોકોના નામ લખ્યા છે એ લોકો ઉપર તાત્કાલિક ધરપકડ થાય

નવા ગામના સરપંચ આજે રીબડા ગામ મુકામે અમે બધા સરપંચો તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો એક પ્રેસ કોન્ફરન્સ કરી અને અમિતભાઈ ખૂટને ન્યાય મેળવવા માટે સરકાર શ્રી અરજ કરવા માટે ભેરા થયા થઈ બીજું આ રીબડા ગામની અંદર અનિરુદ્ધસિંહ તથા એમના એમના મળતિયા કામ એમની બનાવેલી હોટલો જેવી કે ઠાકરધણી હોટલ બાપા સીતારામ હોટલ આ હોટલોની અંદર ક્લબો જેવી પ્રવૃત્તિ ચાલે છે એ હોટલ ની અંદર દેશી દારૂ ના વેચાણ ચાલુ છે આ કાયદેસર કરી અને અમે સરકાર ને એક રજૂઆત કરીએ છીએ કે ભાઈ અહીંયા જે કઈ તત્વોને જે પેશકદમી છે જે મિલકતો છે એને વહેલામાં વહેલી ડિમોલેશન કરી અને એમને જવાબ આપવો જોઈએ અમે મુખ્યમંત્રીશ્રીને આ તકે આપના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે રીબડા ગામ ની અંદર જે કઈ પેશકદમી છે તેમને તાત્કાલિકના ધોરણે નાબૂદ કરી અને અમિતભાઈ ખૂટ ને ન્યાય આપે એવી અપેક્ષા લાલભાઈ જણાવીએ આજે રીબડામાં

પરિવાર ને ન્યાય મળે આ તો એક પરંપરા ચાલુ થઈ છે કે જયારે જયારે કઈ પણ થાય એટલે આ રીબડા ની અંદર કોકનો કાંઈક જીવ ગુમાવવાનો વારો આવે છે અમારા અમિતભાઈ આ ગઈ બાવીસ ની ચૂંટણીમાં ઝંડો ભારતીય જનતા પાર્ટીનો ઉપાડ્યો હતો અને આ ગામમાં ક્યારે પણ ભારતીય જનતા તરફથી મતદાન નહોતું થયું અને જયારે ભારતીય જનતા તરફથી મતદાન થયું અને અમિતભાઈ ઉપર જે કાવા દાવા થયા અને જે કાવા ની અંદર અમિતભાઈ ને જે ફસાવવામાં આવ્યા એ ફસાવાનું કારણ એ હતું કે જો અમિતભાઈ નો કાંટો નીકળી જાય તો રીબડા ને પાછી આઝાદી મળી જાય એટલા માટે અમિતભાઈ ઉપર ઘણા કાવા દાવા થયા અને અમિતભાઈ ને હની ટ્રેપના કેસમાં ફસાવ્યા અને હનીપના કેસમાં જો અનિતભાઈ અમિતભાઈ ફસાય

અને આજે આજે ભેગા મળશું પણ અમારા અમારા તાલુકાના સમગ્ર ટીમ પત્રકાર પરિષદ યોજી છે મોટા ઉંબાડામાં સરપંચ તરીકે ફરજ બજાવું છું અને અમારા સમાજમાં પ્રમુખ તરીકે ફરજ બજાવું છું અમારા સમાજે સોળ જ્ઞાતિઓ હંધાઈ અને સપી ને ગોંડલ માં કામ કરી છે અને હંધાઈ ને એવું કહેવાનું થાય છે કે અમિતભાઈ ને ન્યાય મળે એવી અમારા હંધાઈ ની માંગ છે મારું નામ હરિચંદ્રસિંહ ઝાલા હું હાલ તાલુકા પંચાયતના સભ્ય તરીકે ફરજ બજાવું છું રીબડા ગામમાં તાજેતરમાં જે અમિતભાઈ ખુટની આત્મહત્યાનો બનાવ બન્યો જે અમારી માંગણી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી તથા ગુજરાત પોલીસ અમારી માંગ છે કે આ સીટ ની રચના થાય અને સીટ ની રચના થાય અને જે કઈ અમિતભાઈ કુટના પરિવારને ન્યાય મળે તેમજ અમે સૌ

કોઈના ડરમાં આવેશ માં આવીને એવું પગલું ભર્યું તો એના પરિવારને ન્યાય અપાવવા માટે આપ પણ જોવો છો કે ગોંડલ તાલુકાના લોકો તમામ ગામના સરપંચો જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના તમામ સભ્યો અત્યારે અહીંયા અમિતભાઈના પરિવારની પડખે છે અને સરકાર પાસે એવી માગણી છે કે જ્યારે ચિત્ર ઘણું સ્પષ્ટ થઈ ગયું હોય કોણ ગુનેગાર છે તો એને પકડવા માટે હજી પણ જો પકડ દૂર હોય તો સરકાર એક સીટની રચના કરે અને ઊંડામાં ઊંડી તપાસ થાય અને આ એક હની ટ્રેપનો વિષય કોનામાં મેઇન માસ્ટર માઇન્ડ છે એના નામ કાયદેસર ઉજાગર કરી મિસ્ટર એક્સ વાય ઝેડ એવું કઈ નહીં પણ કાયદેસર એનું નામ ઉજાગર થાય અને એને તાત્કાલિક ધોરણે ટૂંક સમયમાં એને સજા મળે એવી તમામ ગોંડલ તાલુકાના તમામ જ્ઞાતિના આગેવાનો તમામ સરપંચો વગેરેની અમારી એક જ સરકાર સમક્ષ માંગ છે કે બને એટલી વધારેમાં વધારે ઝડપે કોઈ સમિતિની રચના કરી પણ આની જાંચ કરી અને ટૂંક સમયમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવે જાડેજા ઇન્દ્રજીતસિંહ ભરૂડી આ પ્રેસ કોન્ફરન્સ અનિરુદ્ધ હવે અમિતભાઈ ફૂટ ની જે હત્યાનો બનાવ છે એમાં જે પકડવાના બાકી આરોપી અનિરુદ્ધસિંહ જાડેજા રાજદીપ જાડેજા અને એક્સ નામનો જે વ્યક્તિ પોલીસે નામ ખુલ્યું છે રવિ મકરાણી હજી સુધી કોઈ

નથી બાબતમાં અમને બોડી લેવા ગયા ત્યારે પોલીસે અમને ખાતરી આપી હતી આનું અમે થોડા દિવસ બાજ અમને બધી વિગતો આપી દેવું ને ધરપકડ કરીશ ત્યારે અમે એની બોડી સ્વીકારી છોકરાવે પણ તે પછી કોઈ વસ્તુનું કાઈ એ ઈ બે જણા ખાલી વકીલ પકડાના ઓલી